Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? અમે બધા મજામાં છીએ, તમે બધા મજામાં હશો. અને આપણા વ્લોગને શોર્ટ જોતા હોય ઈ મોજે મોજને રોજે રોજ હોય બાપલિયા. તો એવું કંઈક હોય છે આપણે રોજનું વ્લોગ સ્ટાર્ટ કરવાની આપણી સ્ટાઇલ. અને છોકરા નિશાળે ગયા છે, કામકાજ કરીને અમે પરવારી લીધું છે અને વિડીયો પણ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો, મસ્ત મજાના વિડીયો આવે છે અને હજી પણ આવશે આગળ, તો કન્ટિન્યુ રહેજો. તો છે ને મિત્રો, આજે હવે તો ફાઇનલી વરસાદ આવી જાય તો સારી વાત છે. બહુ એટલે બહુ વરસાદી વાતાવરણ થઈ ગયું છે, એકદમ વરસાદ આવી જાય ને એવો આદર છે, એવા વાદળા છે, પણ વરસાદ આવતો નથી. હવે જો આજે વરસાદ આવી જાય ને તો સારી વાત છે. જો આ બધાય કાળા કાળા વાદળા છે, આમાં થોડાક ઓછા દેખાતા હશે. પવન એકદમ ઠંડો ઠંડો આવે બહાર આવીએ તો, બાકી ઘરમાં રહીને તો હા બફારો છે, એવી ફૂલ ગરમી થાય, ક્યાંય કરતાં ક્યાંય જરાય એમ પવન અંદર તો ક્યાંય આવતો નથી. અહીં બહાર થોડુંક એવું લાગે છે કે આવશે વરસાદ એવું. જો આ બધો આદર છે આ સાઈડ, જો આ બધા વાદળા કાળા કાળા આની કોરથી આવે છે, આની કોરથી તો થઈ જાય તો સારું. જો આવી રીતનો આદર છે પણ આવતો નથી. જો આવું કંઈક વાતાવરણ છે વરસાદી. કેટલો પવન. મોબાઈલ હાથમાં નથી, એટલો પવન છે. હાલો તો ફ્રેન્ડ, આપણે બનાવવાના છે મસ્ત મજાના રવાના ઢોકળા. તો જો આપણે આમાં રવો પલાળી દીધો છે છાશમાં, દહીં હોય તો દહીંમાં પલાળાય, આપણે તો છાશમાં પલાળ્યો છે તો પલળી જાય. પછી આપણે બનાવશું રવાના ઢોકળા. અને એમાં જરાક આટલો ચણાનો લોટ નાખવાનો રહેશે, પણ ઢોકળા બનાવીએ ને તઈએ અને થોડાક સાજીના ફૂલ અથવા ઈનો, એ જે ઢોકળાની થાળી આપણે ઉતારવી હોય ને તઈ નાખવાનું રહેશે. જરાક વાર જ ખાલી આપણે રવો પલાળશું, બહુ ઝાઝી વાર પલાળવાની જરૂર ન હોય રવાને, ઘાએ ઘા પલળી જાય જરાક વારમાં જ. તો આપણો રવો મસ્ત મજાનો પલળી ગયો છે જરાક વારમાં જ. એટલે હવે આપણે ઢોકળા બનાવશું, પછી મળીએ. જો આપણી એક થાળી ઢોકળાની થઈ ગઈ છે, જો આઈ રહી, કેમ છે બાકી મસ્તીની.
ફૂલા છે, સુપર ડુપર ફેન્ટાસ્ટિક. વાવ. હાલો મિત્રો, ગરમા ગરમ ઢોકળા ખાવા. હાલો, તો આપણે છે ને હવે ઢોકળામાં આકા પાડી લેવા છે. તો આવી રીતે પાડશું. જો કેવા મસ્ત સ્પોન્જી બન્યા છે મસ્તીના. સેજ હજી ઓલા છે કેવા ગરમ, પછી પડશે આકા, પડશે નહીં, પડશે પછી ને એક જણું પકડવા વાળું જોઈએ, એક જણું વિડીયો ઉતારવા વાળું જોઈએ. હાલો તો હું તમને આકા પાડીને બતાવું. જો આપણા આકા પડી ગયા છે મસ્તીના, અને જો ઢોકળાની જારી, જો આ જારી પડી આ બધી. એવું હોય તો બીજું બતાવું. આ મસ્તીની જારીદાર છે. તો આપણે ટેસ્ટ કરી લઈએ ઢોકળું. આપણે બાને કહી હું જય રાંદલમાં, જય રાંદલમાં કહેવા વાળું કોક હોય તો આપણે ઢોકળું ચખાય ને, એ વાત છે. મસ્તીના ઢોકળા બન્યા હે, યમ્મી. કોઈ પણ મિત્રોને ગરમા ગરમ ઢોકળા ખાવા હોય તો આવી જાજો. હાલો તો આપણે છે ને ઢોકળા ફાઇનલી થઈ ગયા છે અને ગરમીના રેપ ઝેપ થઈ ગયા છે અને ઢોકળા આપણા થઈ ગયા છે. તો હું તમને બતાવું, વઘારાઈ ગયા છે. ઢેન ટેણ ટેન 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 ટેન. કેવા લાગ્યા મિત્રો અમારા ઢોકળા એ જરાક જણાવજો. મસ્તીની સુગંધ આવે બાકી એમ ઢાંકી દઈએ આપણે પાછા. એનું કારણ છે કે જમવાવાળા હજી નથી આવ્યા અને ઢોકળા આપણા બનીને કમ્પ્લીટ છે અને સુગંધ તો આખા ઘરમાં ફેલાઈ ગઈ છે. મસ્ત મજાનો વઘાર દીધો છે. તો હાલો કોઈ મિત્રોને ઢોકળા ખાવા હોય તો ગરમા ગરમ. જો મિત્રો જરાક વરસાદ આવ્યો છે. આજે આખા દીના ગરમી અને તડકાથી કંટાળી ગયા હતા અને હા બપોર પછી થોડુંક વાતાવરણ હતું વરસાદનું અને જો જરાક આવ્યો છે અને પવન છે ને એ એકદમ ઠંડો ઠંડો આવે છે. એકદમ વરસાદ અતિશય થઈ ગયો અને ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એવું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, પણ વરસાદ એવો બધું નથી આવ્યો, ખાલી જરાક રેડું આવ્યું છે. જો જરા જરા આટલો દેખાય જ ને એવો વરસાદ છે ખાલી. જો હવે આખી રાતમાં આજે મને એમ થાય હવે આવી જશે હો, આવી જાય ને તો હવે સારી વાત છે હો. ખાલી ઠંડા વાતાવરણને શું કરવું, વરસાદ તો જોઈએ ને. પવન ને બધું સારું છે. અહીં અગાસીમાં અને રવેશમાં છે આપણા પોસ્ટમાં લાઈટ બાઈટ કરીને વિડીયો લઈને.
મમ્મી, આ તને લાગે રેડું, બાકી વરસાદ તો ફૂલ જ છે, પણ નીચે બહુ આવે છે. આ ઉપર આડો આવે છે ને એટલે અગાસી નથી આવતો.
ત્રીજા માળે અગાસીમાં જાવું જ ના આવા
હાલો કૂપન પૂછી લઈને જાય બધા. હાલો અને આવતો.
એમ. એટલે આવતો જ લાગે હો, બહાર નીચે દેખાય, નીચે હોય એવું લાગે, અંધારામાં કઈ દેખાતું જ નથી ઓમતા.
કેવી મસ્ત સુગંધ આવે છે. સિઝનના પહેલા વરસાદની સુગંધ મસ્તીની હોય, ભીની માટીની. મસ્ત મસ્ત સુગંધ એવી આવે છે, એમ થાય કે આમ માટી ખાઈ જાય એવી મસ્ત સુગંધ આવે છે. પેલો વરસાદ ચાલુ થયો જ ને એટલે આ ભીની મીઠી સુગંધ આવે છે એવી ને કે ના પૂછો વાત. અને જરા જરા જો વીજ થતી હતી અને ગાજે છે વરસાદ, એવો સહેજ સહેજ અવાજે આવે છે. હવે બરાબરનું પાકું માહોલ જામ્યું હોય વરસાદનું એવું લાગે છે. હવે કેમેય કરીને આવી જાય ને તો મોજ થઈ પડે એમ છે મિત્રો. જો વધારે આવશે ને તો હું તમને આગળ બતાવીશ. ત્યાં સુધી વિડીયો તમે જોયા વિના ક્યાંય જતા નહીં, પૂરો જરૂરથી જોજો. અને આ જો ભીની થઈ છે.
થોડી થોડી થઈ હજી. ને આની રંદુડું હે રવેશમાં જો.
હા હો.
એટલે આ બધું પાણી હોય છે, ના રાખ્યો તો
તો હુરી થાય દાદા. અહીંયા હજી વરસાદ પડે ને, આપણે જો આ રોજ રવેશ છે તો અહીંથી વાછટ આવતી હોય ને, એટલે અહીંથી વયું જાય પાણી, એવું તો રાખવું પડે ને.
રાખ્યો હોત તો સ્વિમિંગ પુલ ભરાત તો મજા ના, જો અહીંથી વયો જાય અને આમાંથી વયો જાય.
તો તને મજા આવત નહીં નાવાની? હા, સાચી વાત છે. અહીંયા છીંડાનો હોલ હોય એમાં તો વયું જાય કા?
અહીંયાથી હોય છે ને, જગ્યા હોય ને તો કાઢવાની.
હા.
અને પછી જેમ જેવું નીકળતું જાય, બાકી રંદુડે તો રાખવા જ પડે.
હા.
'Cause I don't